સરદારધામનાના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલાનો મામલો. જયંતિ સરધારાનું નિવેદન, સરધારા સમાધાનના શરણે. મને તું ગદ્દાર છો અને ખોડલધામમાં હોવા છતાં સરદારધામમાં કેમ કામ કરશ તેવું કહ્યું હતું. જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય તે બધા ગદ્દાર અને કચરો છે તેવું પીઆઈ સંજય પડરિયાએ કહ્યું હતું. જયંતિ સરધારાએ હથિયાર મામલે આપ્યો ગોળ ગોળ જવાબ. કહ્યું, મને અંધારામાં જે દેખાયું તે મેં લખાવ્યું. સરદાર ધામ વિશે ખરાબ બોલ્યો અને મને ગદ્દાર કહ્યો એટલે માથાકૂટ થઈ. સમાજના અગ્રણીઓએ સાચું હોય તેનો પક્ષ લેવો જોઈએ. મને કોઈએ અત્યાર સુધી સમાધાનનું કહ્યું નથી. જયંતિ સરધારા. હું છેલ્લા એક વર્ષથી સમાધાનના પ્રયત્નો કરી રહ્યો છું. સમાધાન થવું જોઈએ. જયંતિ સરધારા. બાઇટ જયંતિ સરધારા, સરદાર ધામ ઉપપ્રમુખ.
છે જે મુક્કો માર્યો હતો ને ગળામાં, એટલે એમાં અને નાકમાં ઇન્જરી છે, એટલે નાકમાં લોહી આવ્યા કરે છે અને માથાની ઈજાના કારણે મને ચક્કરની તકલીફ વધારે રહે છે.
ડૉક્ટર શું કહી રહ્યા?
હવે એને રિપોર્ટ કરાવ્યા છે અત્યારે. પહેલે દિવસે સીટી સ્કેન કરાવ્યું હતું, આજે કદાચ એ કરાવવું પડશે.
ભૂમિ
મને સમાજનો ગદ્દાર છું અને ખોડલધામમાં ટ્રસ્ટી હોવા છતાં સરદારધામમાં કામ શું કામ કરે છે અને જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય છે એ સમાજના બધા ગદ્દારો છે એવું મને કીધું. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, બે સંસ્થા પાટીદારની છે, બે અલગ અલગ રીતે કામ કરે છે અને બેયમાં કામ કરવાથી આપણને વાંધો શું છે? લાગ્યું તો મારી ગાડીમાંથી જે મને રોકી ગાડી અને પાછળ જે આવીને સીધે મારી પર પ્રહાર કર્યો, એ મેં તો માંથી હાથ કાઢીને સીધો જ પ્રહાર કર્યો.
હા, બરોબર. અચ્છા. અને વેપન?
જે નિવેદન દે છે એ એનો મત છે. મને એણે સરદારના વિશે ખરાબ બોલ્યો અને એણે કીધું કે સમાજના ગદ્દાર છો તમે.
એટલે તમે પેલા હુમલો હુમલો કર્યો?
એટલે તમે સમાજ
મેં મને સીધો જ હાથ ઉગામ્યો હતો,
બરોબર.
પછી મેં એને પગથી આમ દૂર કર્યો.
બરોબર.
મને કોઈએ સમાધાનનું કીધું નથી. હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું.
આવશે એ છે મારું છે જો.
આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે. માતા માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ ન થાય.
શું
એ હું ગયો એ ગયો, એમાં એમાં કંઈ આભ નથી ફાટી જતું. અને અમે તો ખોડલધામના દરેક કાર્યક્રમમાં હાથ મિલાવતા જ હોય છે.
પણ હવે ઝઘડો થયો.
એણે મને એમ કીધું કે ખોડલધામમાંથી તમે બધો કચરો છે એ સરદારધામમાં જાઓ છો અને જે ગદ્દારો છે એ જાય છે.
ઓકે.
એટલે મેં એને એવું કીધું કે ગદ્દાર બદ્દાર કંઈ હોય નહીં, બધાની ઈચ્છા પોતાની રીતે જ્યાં જેને ગમતું ત્યાં જાય, આમાં કંઈ ફરજ ન પાડવાની હોય.
અને સરદાર.
મને કંઈ ખબર નથી પડતી આમાં, પણ સમાધાન થવું જોઈએ એટલું હું માનું છું.
ચલો, લાસ્ટ પ્રશ્ન હવે.